નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ ધર્મ વાસ્તુમાં. કલ્કી પુરાણ અને ગરુડ પુરાણમાં એવી વાતો લખાઈ છે જે તમારા રૂંવાડા ઊભા કરી દે. કળિયુગના અંતની કલ્પના માત્રથી જ મનુષ્યનું મન ભય અને આશ્ચર્યથી ભરાઈ જાય. આ યુગ એટલો ભયાનક હશે કે તે તમારા હૃદયને હચમચાવી દેશે. પરંતુ આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ હકીકત છે. આ પવિત્ર ગ્રંથોમાં લખેલી વાતો આપણને આવનારા સમયની ભયંકર સચ્ચાઈથી વાકેફ કરાવે છે. આજે આપણે આ જ વિશે વિસ્તારથી જાણીશું. અમારી વિનંતી છે કે આ માહિતીને અંત સુધી વાંચો અને અમારી સાથે જોડાયેલા રહો. કળિયુગના અંતની કથા જાણતા પહેલા ચાલો તે પાસાઓને સમજીએ જે સૃષ્ટિના આ ચક્રને સમજવા માટે મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા આપણે તે કથા જાણીશું જે આ ગ્રંથોમાં વર્ણવેલી છે. ત્યારબાદ આપણે તે બધા મનોરંજક અને ભયાવહ દ્રશ્યો જણાવીશું જે કળિયુગના અંતમાં ઘટિત થશે. તો અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ યાત્રા માત્ર જ્ઞાનવર્ધક જ નહીં હોય, પણ તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે પણ મજબૂર કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કળિયુગની આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ માનવામાં આવી છે. આ વિવરણ ભાગવત પુરાણ, vishnupuran, લિંગ પુરાણ અને ગરુડ પુરાણ જેવા ગ્રંથોમાં મળે છે. કળિયુગની શરૂઆત મહાભારત યુદ્ધ પછી દ્વાપરયુગના અંતમાં માનવામાં આવે છે. વર્તમાનમાં લગભગ પાંચ હજાર વર્ષ વીતી ગયા છે અને હજી પણ લગભગ ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે. આ ગ્રંથોમાં કળિયુગના લક્ષણો, માનવ વ્યવહાર અને તેના અંતના સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે, જે આપણને આ યુગના પડકારો પ્રત્યે સચેત કરે છે.
મહાભારતના યુદ્ધની સમાપ્તિ પછી જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર બિરાજમાન થયા, ત્યારે તેમના મનમાં સૃષ્ટિના ભવિષ્યને લઈને અનેક પ્રશ્નો અને ચિંતાઓ ઉત્પન્ન થઈ. દ્વાપરયુગ હવે સમાપ્તિ તરફ હતો અને કળિયુગના આગમનના સંકેતો સ્પષ્ટપણે દેખાવા લાગ્યા હતા. યુધિષ્ઠિરને એ ડર સતાવી રહ્યો હતો કે આવનારા યુગમાં માનવ જીવનનું સ્વરૂપ શું હશે, ધર્મની સ્થિતિ શું રહેશે અને સત્યનું શું થશે. આ ચિંતાનું સમાધાન મેળવવા માટે તેમણે પોતાના ચારેય ભાઈઓ એટલે કે ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ સાથે ભગવાન શ્રીકૃષ્ણનો પરામર્શ કરવાનો નિશ્ચય કર્યો. અર્જુનનો પ્રશ્ન. અર્જુને ચિંતામુક્ત સ્વરે પૂછ્યું, હે મોટા ભાઈ, તમે આટલા વ્યાકુળ કેમ છો? શું કોઈ શત્રુએ હસ્તિનાપુર પર આક્રમણ કરવાની હિંમત કરી છે? જો એમ હોય તો તમે આજ્ઞા આપો, હું હમણાં જ જઈને તેનો નાશ કરી દઈશ. યુધિષ્ઠિરનો ઉત્તર. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લેતા કહ્યું, હે અર્જુન, હું તારા પરાક્રમથી સારી રીતે પરિચિત છું. આ પૃથ્વી પર કોઈ પણ શત્રુ એટલો સાહસી નથી કે હસ્તિનાપુર પર આક્રમણનો વિચાર પણ કરે. મારી ચિંતા કોઈ બહારના શત્રુથી નથી, પણ કળિયુગના આગમનથી છે. મને એ ડર છે કે આવનારા સમયમાં માનવ સમાજ કઈ દિશામાં જશે, ધર્મ અને સત્યની શું સ્થિતિ હશે.
ભીમનો સહકાર. ભીમ બોલ્યા, હે ભાઈ, તમારી ચિંતા અમારા મનમાં પણ ભય અને અનિશ્ચિતતા ઉત્પન્ન કરી રહી છે. કૃપા કરીને અમને જણાવો કે કયું સંકટ આપણી સામે છે. નિશ્ચય. યુધિષ્ઠિરે ગંભીર સ્વરે ઉત્તર આપ્યો, હે ભીમ, તું સાચું કહે છે. એક ભયંકર સંકટ આવવાનું છે. હું કળિયુગના પ્રભાવો વિશે વિચારીને ચિંતિત છું. તેથી મેં નિશ્ચય કર્યો છે કે આપણે દ્વારકાધીશ શ્રી Krishna પાસે જવું જોઈએ. માત્ર તેઓ જ આપણને આ ચિંતામાંથી મુક્તિ અપાવી શકે છે. બધા પાંડવોએ યુધિષ્ઠિરની વાત સાથે સહમતિ દર્શાવી અને દ્વારકા તરફ પ્રયાણ કર્યું. દ્વારકાની પવિત્ર નગરીમાં પહોંચીને ભગવાન શ્રીકૃષ્ણે પાંડવોનું હાર્દિક સ્વાગત કર્યું. યુધિષ્ઠિરે તેમના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું, હે કેશવ, તમને વારંવાર નમસ્કાર. તમે તો અંતર્યામી છો. દ્વાપર યુગ હવે સમાપ્ત થવાનો છે અને કળિયુગના સંકેતો દેખાઈ રહ્યા છે. હું એ જાણવા માંગુ છું કે કળિયુગમાં માનવનો સ્વભાવ અને આચરણ કેવું હશે, ધર્મની સ્થિતિ શું રહેશે અને સત્યનું શું થશે?
શ્રી કૃષ્ણે હસતા હસતા કહ્યું, હે ધર્મરાજ, તમારી જિજ્ઞાસા યોગ્ય છે. કળિયુગના પ્રભાવોને સમજવા અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ તેનો ઉત્તર હું તમને સીધો આપી શકતો નથી. તેના માટે તમારે અને તમારા ભાઈઓએ કેટલાક વિશેષ અનુભવો પ્રાપ્ત કરવા પડશે. પરીક્ષા. શ્રીકૃષ્ણે કહ્યું, મહારાજ, તમારે અને તમારા ચારેય ભાઈઓને અલગ અલગ દિશાઓમાં આવેલા ગાઢ અને રહસ્યમય જંગલોમાં જવું પડશે. ત્યાં તમને કેટલાક વિચિત્ર અને અદ્ભુત દ્રશ્યો દેખાશે. તે અનુભવોને મારી પાસે પાછા આવીને જણાવો, ત્યારે હું તમને કળિયુગના પ્રભાવો વિશે વિસ્તારથી જણાવીશ. શ્રી કૃષ્ણની આજ્ઞાનું પાલન કરતા પાંડવો પોતાના રથોમાંથી ઉતર્યા અને અલગ અલગ દિશાઓમાં જંગલ તરફ ચાલ્યા ગયા. યુધિષ્ઠિરને એક ગાઢ વનમાં એક વિચિત્ર દ્રશ્ય દેખાયું. તેમણે એક વિશાળકાય હાથી જોયો, જેણે બે સૂંઢ હતી. આ હાથી પોતાની બંને સૂંઢોથી વનના ઝાડને ઉખાડી રહ્યો હતો, જાણે તેની શક્તિ અતુલનીય હોય. અર્જુન એક શાંત અને સુંદર વનમાં પહોંચ્યા. ત્યાં તેમણે એક વિશાળ પક્ષી જોયું, જેની પાંખો પર વેદોની ઋચાઓ લખેલી હતી. પરંતુ આ પક્ષી મૃત જીવોનું માંસ ખાઈ રહ્યું હતું. અર્જુને વિચાર્યું કે આ કેવો વિરોધાભાસ છે! એક તરફ વેદોનું જ્ઞાન, બીજી તરફ માંસાહાર. ભીમ એક લીલાછમ ચરાગાહમાં પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે એક ગાયે વાછરડાને જન્મ આપ્યો અને તેને એટલી જોરથી ચાટવા લાગી કે વાછરડું લોહીલુહાણ થઈ ગયું. ભીમે વિચાર્યું કે આ કેવી મમતા છે, જે પોતાના જ બાળકને ઘાયલ કરી રહી છે. સહદેવ એક શાંત જળાશય પાસે પહોંચ્યા, જ્યાં સાત કૂવા હતા.
છ કૂવામાં પાણી ભરેલું હતું, પરંતુ સૌથી ઊંડો વચ્ચેનો કૂવો પૂરી રીતે સૂકો હતો. નકુલ એક પર્વતીય ક્ષેત્રમાં પહોંચ્યા. તેમણે જોયું કે એક વિશાળ શિલા પહાડ પરથી ગબડી રહી છે, જે પોતાના રસ્તામાં મોટા મોટા વૃક્ષોને ઉખાડી રહી છે. પરંતુ એક નાના છોડ પાસે પહોંચતા જ તે શિલા અટકી ગઈ. સાંજ પડતા જ પાંડવો વનમાંથી પાછા ફર્યા અને શ્રીકૃષ્ણ પાસે પોતાના અનુભવો જણાવવા પહોંચ્યા. ગરુડ પુરાણના એક પ્રસંગમાં ગરુડજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે કળિયુગને સૌથી ભયાવહ કેમ માનવામાં આવે છે, તેના અંતના સંકેતો શું હશે અને આ યુગ કેવી રીતે સમાપ્ત થશે? ભગવાન વિષ્ણુએ ઉત્તર આપ્યો કે કળિયુગમાં અધર્મ, સ્વાર્થ અને પાપનું વર્ચસ્વ હશે. તેના અંતના સમયે કેટલાક વિશેષ સંકેતો પ્રગટ થશે, જે સૃષ્ટિના વિનાશ તરફ ઇશારો કરશે. કળિયુગના અંતમાં માનવ જીવનની આયુષ્ય અત્યંત ઓછી થઈને માત્ર વીસ વર્ષ રહી જશે. લોકો બાર વર્ષની આયુમાં જ વૃદ્ધાવસ્થાના લક્ષણો બતાવવા લાગશે. વાળ સફેદ, ચહેરા પર કરચલી.
આ પતન અસ્વાસ્થ્યપ્રદ ભોજન, અનિયમિત દિનચર્યા અને તણાવપૂર્ણ જીવનનું પરિણામ હશે. સ્ત્રીઓ આઠથી નવ વર્ષની નાની ઉંમરે સંતાનને જન્મ આપવા લાગશે, પરંતુ તેમની શારીરિક સ્થિતિ એટલી નબળી હશે કે તેઓ બાળકોનું પાલનપોષણ બરાબર કરી શકશે નહીં. આ સંકેત માનવની શારીરિક અને માનસિક શક્તિના સંપૂર્ણ હ્રાસને દર્શાવે છે. કળિયુગના અંતમાં નૈતિકતા અને ધર્મનો એટલો હ્રાસ થશે કે પતિવ્રતા સ્ત્રીઓ લગભગ લુપ્ત થઈ જશે. એક સ્ત્રી ઘણા પુરુષો સાથે સંબંધ સ્થાપિત કરશે, જે સામાજિક અને નૈતિક પતનનો સ્પષ્ટ સંકેત હશે. લોકો ધાર્મિક કાર્યો જેમ કે પૂજાપાઠ, શ્રાદ્ધ, અંતિમ સંસ્કાર અને વિવાહ જેવા સંસ્કારોનો પૂરી રીતે ત્યાગ કરી દેશે. પાણીની કમીને કારણે લોકો સ્નાન કરવાનું બંધ કરી દેશે, જેનાથી શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધતા નષ્ટ થઈ જશે. ભોજનમાં માંસાહારનું પ્રભુત્વ હશે અને સાત્વિક ભોજન એટલે કે ફળ, શાકભાજી, અનાજ દુર્લભ થઈ જશે. સમાજમાં સ્વાર્થ, લાલચ અને છળકપટનું વર્ચસ્વ હશે. કળિયુગના અંતમાં પ્રકૃતિનો ભીષણ વિનાશ થશે. વૃક્ષો ફળ અને ફૂલ આપવાનું બંધ કરી દેશે અને માત્ર શમી વૃક્ષ જ જીવિત રહેશે. લોકો શાકાહારનો પૂરી રીતે ત્યાગ કરીને માંસાહાર પર નિર્ભર થઈ જશે. ગાયોની પૂજા બંધ થઈ જશે અને તેમને માત્ર દૂધ અને માંસ માટે જ પાળવામાં આવશે. આ સંકેત પ્રકૃતિ પ્રત્યે માનવની બેદરકારી અને આડેધડ દોહનનું પરિણામ છે. કળિયુગના અંતમાં વરસાદ અત્યંત ઓછો થઈ જશે. ખેતરોમાં અનાજનું ઉત્પાદન બંધ થઈ જશે. જે થોડું ઘણું અનાજ થશે તે નાનું, રસહીન અને પોષક તત્વો વગરનું હશે. ફળોમાં રસનો અભાવ હશે, જેથી લોકો ભૂખ અને તરસથી તરફડશે. માત્ર બકરીઓનું દૂધ જ ઉપલબ્ધ થશે, જે કુદરતી સંસાધનોની કમી દર્શાવે છે. આ સ્થિતિ સામાજિક અને આર્થિક સંકટને વધુ ઊંડું બનાવશે. કળિયુગના અંતનો સૌથી ભયાવહ સંકેત હશે સાત સૂર્યોનો ઉદય.
ભગવાન વિષ્ણુ સૂર્યની કિરણોમાં વિરાજમાન થઈને પૃથ્વીનું બધું પાણી ચૂસી લેશે. સાત સૂર્યોની તીવ્ર ગરમીથી સંપૂર્ણ સૃષ્ટિ બળીને રાખ થઈ જશે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ રુદ્ર રૂપમાં મેઘ ઉત્પન્ન કરશે, જે સો વર્ષો સુધી નિરંતર ભયંકર વરસાદ કરશે. આ વરસાદ સૃષ્ટિને જળમગ્ન કરી દેશે અને સંપૂર્ણ સંસારનો અંત થઈ જશે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે આ વિનાશ માત્ર અંત નથી, પણ એક નવી સૃષ્ટિની શરૂઆત છે. જ્યારે આ સૃષ્ટિ નષ્ટ થઈ જશે, ત્યારે પરમાત્મા પોતાની ઈચ્છાથી એક નવી, શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિની રચના કરશે. આ નવી સૃષ્ટિમાં ધર્મ, સત્ય અને આધ્યાત્મિકતાનું પુનરુત્થાન થશે. આ સંદેશ આપણને પ્રેરિત કરે છે કે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ સચ્ચાઈ અને ધર્મનો માર્ગ અપનાવીને આપણે પોતાના જીવનને સાર્થક બનાવી શકીએ છીએ. તો મિત્રો, આ વિડિયો જો તમને ગમ્યો હોય તો અને અમારી ચેનલ ધર્મવાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.